Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Renault Duster કાર આવે છે, જે મિત્રો 2015નું મોડલ છે. તો મિત્રો, ફૂલ કન્ડિશનમાં કાર જોવા મળશે. મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો. તો મિત્રો, આ કારની કિંમત અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો Renault Duster કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ Renault Duster કારની મોડલની, તો 2015નું મોડલ છે. મિત્રો, કાર ટુ ઓનરમાં છે અને મિત્રો, કાર ડીઝલ એન્જિન છે. તો મિત્રો, કાર સિલ્વર કલરમાં જોવા મળશે. કારની કન્ડિશન જોઈ શકો છો. કારમાં AC, music system, power window, power steering, seat cover અને મિત્રો, કારમાં એરબેગ, સ્ટેરિંગ કંટ્રોલ બધું કમ્પ્લીટ જોવા મળશે. અને મિત્રો, કાર તમને લુકવાઇઝ એક નંબર જોવા મળશે, તમે જોઈ શકો છો. મિત્રો, કાર એસેસરીઝ કમ્પ્લીટ જોવા મળશે, ટોટલ સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરશે. તમને કારમાં નવા ટાયર જોવા મળશે. અને મિત્રો, આ ડસ્ટર કાર માત્ર 77,000 કિલોમીટર ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારનું એન્જિન જોઈ શકો છો, ક્યાંયથી પણ ઓઇલ રહકતું વગેરે જોવા નહીં મળે. પેટી પેક એન્જિન જોવા મળશે, કંપની ફિટિંગ. તો મિત્રો, આ કારની કિંમત અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વાત કરીએ તે પહેલાં મિત્રો, આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ ડસ્ટર કારની કિંમતની, તો મિત્રો, ડસ્ટર કારની કિંમત રાખેલી છે માલિકે 4,05,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. તેમાંથી મિત્રો, ફેરફાર કરી આપશે. તો મિત્રો, આપણે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર, તો આ પ્રમાણે છે 95107 22227 માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, 4,05,000 રૂપિયા ડસ્ટર કારની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ ડસ્ટર કાર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તો મિત્રો, ગામ ચાપરડા જોવા મળશે મિત્રો. અને માલિકનો મોબાઈલ નંબર તમને વિડીયોમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં મળી જશે. તો જે પણ કોઈ મારા મિત્રો ડસ્ટર કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 95107વાળા નંબરમાં કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.